નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં ઓનલાઈન પરફ્યુમના વેપારની આડમાં પ્રતિબંધિત પોર્ન વિડીયો વેચાણ કરી બનાવટી બેંક એકાઉન્ટમાં પૈસા મેળવતી ગેંગનો પર્દાફાશ કરી આઠ આરોપીઓને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. વાબાંગ ઝામીર સાહેબ શ્રી, પોલીસ કમિશનર સુરત શહેરનાઓ દ્વારા સુરત શહેર વિસ્તારમાં ચાલતી ગેરકાનૂની અનૈતિક પ્રવૃત્તિઓને વહેલી તકે પકડી પાડી વધુમાં વધુ ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી રાઘવેન્દ્ર વત્સ, ક્રાઇમ, સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી રાજદીપસિંહ નકુમ, એસઓજી સુરત શહેર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ ગેરકાનૂની અનૈતિક પ્રવૃત્તિઓ લગત ગુનાઓ શોધી કાઢવા માટે સુરત શહેર એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવેલ છે. સૂચના અન્વયે police inspector Shri A S Sonara સાહેબ નાઓ તેમની પોલીસ ટીમના માણસો સાથે સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ પાતાભાઈ, નોકરી એસઓજી સુરત શહેર નાઓને મળેલ અંગત બાતમી હકીકત આધારે સુરત શહેર અડાજણ પ્રથમ સર્કલ પાસે બોલવાડ કોમ્પ્લેક્સ, ચોથો માળ, ઓફિસ નંબર ચારસો ત્રેવીસ ખાતે આવેલ જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ ખાતે રેડ કરી ઓફિસમાં ઓનલાઈન પરફ્યુમના વેપારની આડમાં પ્રતિબંધિત પોર્ન વિડીયો અલગ અલગ પેકેજમાં ગ્રાહકોને વેચાણથી આપી વેપલો કરી બનાવટી બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવી મસમોટી રકમ મેળવતી ગેંગનો પર્દાફાશ કરવામાં આવેલ છે. આરોપી ઇરફાન મુસ્તાક અંસારી, વિનેશ કુમાર સુરેશભાઈ પટેલ, પૂંજન કમલેશભાઈ પટેલ, મયુરકુમાર બહાદુરસિંહ પરમાર, જયમીન સુરેશભાઈ ડોબરિયા, શ્વેતુલ સુરેશભાઈ ડોબરિયા, હર્ષ ઉર્ફે કાનો રમેશભાઈ પટેલ, મિલન ચતુરભાઈ ગોંડલિયા, આ સર્વ આરોપીને સુરત શહેર એસઓજી દ્વારા પકડી પાડવામાં આવેલ છે.
શું રેકેટ ઝડપી પાડવામાં આવ્યું છે, શું છે વિગત?
એસઓજીને એવી માહિતી મળી હતી કે અ, અમુક વ્યક્તિઓ અ, અમુક અ, જગ્યાથી પોતે લિંક આપીને મંથલી, ત્રણ મહિનાના, એક વર્ષના એવા પેકેજ આપી અને પોર્ન વિડીયો વેચાણ કરી રહ્યા છે. તો એસઓજીની ટીમ જ્યારે ત્યાં ગઈ ત્યારે અ, અડાજણના બોલવડ કોમ્પ્લેક્સમાં ચોથા માળે અને ઓબરન કોમ્પ્લેક્સના ચોથા માળે જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ કરીને એની અ, ઓફિસ ચાલતી હતી અને ત્યાં એક અ, ઘણા બધા લોકો ફોન ઉપર ટીએમ પરફ્યુમનું વેચાણ કરી રહ્યા હતા. ત્યારબાદ ત્યાં તપાસ કરતા માલુમ પડ્યું કે આ લોકો જે છે એ અ, પોતાનું એક વાસાબી સર્વર ઊભું કરેલું અને એ પોતાના સર્વર ઉપર જે પોર્ન વેબસાઇટ છે, અ, જેમ કે બ્રાઝર છે, પછી પોર્ન હબ છે, પછી ફેક ટેક્સી છે, આવી બધી જે વેબસાઇટ છે જે અમુક અ, ભારતમાં અ, પ્રતિબંધિત છે અને અમુક અ, જે છે એ પ્રીમિયમ ચાર્જ કરે છે, તો એના ઉપરથી એ લોકો વિડીયો ડાઉનલોડ કરી અને પોતાના સર્વર ઉપર મૂકી અને એનો એક્સેસ આ લોકો આપતા હતા.
તો કેટલા રૂપિયા લેતા હતા? કસ્ટમર કઈ રીતે એ લોકો કોન્ટેક્ટ કરતા હતા?
તે લોકોનું એક પેજ ચાલે છે ટીએમ પરફ્યુમ કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર, અને એના ઉપરથી વ્યક્તિનો કોન્ટેક્ટ થતો હતો અને ત્યારબાદ એમની પાસે મોબાઈલ નંબર આવતા, ત્યારબાદ એ પરફ્યુમની જે એડ હોય એ આપતા હતા અને ત્યારબાદ પોતાના સ્ટેટસની અંદર આ લોકો પોર્ન વેબસાઇટના અલગ અલગ પેકેજ બાબતના સ્ટેટસ મૂકતા હતા અને એ રીતે સંપર્ક કરતા. ત્યારબાદ જો કોઈ વ્યક્તિ આની અંદર ઇન્ટરેસ્ટ ધરાવે તો એને પેકેજ જે છે એ કેટલા રૂપિયાનું કયું પેકેજ છે એ પણ એ લોકો આપતા. એમાં એ લોકોનું એક મહિનાનું છસો નવ્વાણુંનું, ત્રણ મહિનાનું અગિયારસો નવ્વાણુંનું અને એક વર્ષનું ચાર હજાર નવસો નવ્વાણુંનું પેકેજની જાહેરાત આપતા હતા. ત્યારબાદ જો વ્યક્તિ એમાં રસ ધરાવતો એને ક્યુઆર કોડ મોકલવામાં આવતો અને એને પાસેથી માની લો કે એક મહિનાનું લેવા માંગતો તો છસો નવ્વાણું આવી જાય. ત્યારબાદ એને લિંક મોકલવામાં આવતી અને લિંકથી એક મહિના સુધી પોતાના સર્વર પર રહેલા જે પોર્ન વિડીયો છે એનો એક્સેસ એ કરી શકતા હતા.
સાહેબ, કેટલા સમયથી આ રેકેટ ચાલતું હતું અને કેટલા લોકો આમાં સંડોવાયેલા છે?
પ્રારંભિક જે માહિતી અમને મળી છે એ મુજબ ત્રણેક મહિનાથી આ ચાલતું હતું અને અત્યાર સુધીમાં છસોથી સાતસો ગ્રાહકો એની પાસેથી આવો પેકેજ લીધેલા છે.
સર, આરોપી જે છે એમાં મુખ્ય આરોપી અ, કોણ છે, શું કામ કરે છે?
આરોપી જે છે એમાં મુખ્ય આરોપી ચાર માલિક છે: જયમીન ડોબરિયા, શ્વેતુલ ડોબરિયા, હર્ષ પટેલ અને મિલન ચતુરભાઈ ગોંડલિયા. આ બધા જ કોઈક ને કોઈક રીતે કમ્પ્યુટર સાથે જોડાયેલા અને અગાઉ પણ નાના મોટા કોઈ કમ્પ્યુટરની લગત નોકરી કરેલા અને બહુ એના માલિકો ચાર છે. અને એ લોકોએ જે ચાર બીજા એની સાથે કામ કરતા હતા એમાં ઇરફાન મુસ્તાક અંસારી જે બુલવર્ડનો મેનેજર છે અને ત્યારબાદ આઈડી જનરેટ કરનાર જે એક સોફ્ટવેર જાણકાર માણસ છે વિનેશ પટેલ, અને જે ન્યૂડ વિડીયો જે છે એ સર્વરમાંથી ડાઉનલોડ કરી પોતાના વેબસાઇટમાંથી ડાઉનલોડ કરી પોતાના સર્વરમાં અપલોડ કરનાર જે છે એ પૂંજન કમલેશભાઈ પટેલ, અને જેના ખાતામાં આ પૈસા આવતા હતા એ મયુરકુમાર બહાદુરસિંહ પરમાર, એમ ટોટલ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા રૂપિયાનું આ નેક્સસ છે? કેટલા રૂપિયા એમની પાસેથી જમા કરવામાં આવ્યા છે?
અત્યારે જે અમે મુદ્દામાલ લીધો છે એની અંદરમાં ચેકબુક ચેકબુક છે, પાસબુકની વિગતો છે, ડેબિટ કાર્ડ લીધેલા છે, ત્યારબાદ છેતાલીસ મોબાઈલ જમા લીધા છે, લેપટોપ સાત અને સીપીયુ, ટોટલ અગિયાર લાખનો મુદ્દામાલ અમે જપ્ત કરેલો છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.